નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. આ સપ્તાહ દરમિયાન રૂ બજારમાં ધીમી ગતિએ ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે, જેની અસરથી રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા ઓગણસાઠ હજાર સપાટી જોવા મળી છે. તો છેલ્લા દસ દિવસની અંદર રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા હજારનો ઘટાડો જોવાયો છે. નવા કપાસની આવકો વધવાની સાથે રૂ બજારમાં ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. તો વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે બોતેર સેન્ટની સપાટી જોવા મળી છે. તો મિત્રો, રૂ બજારની જેમ કપાસના ભાવમાં પણ આ સપ્તાહ દરમિયાન પ્રતિમણ સરેરાશ રૂપિયા પચાસનો ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ચૌદસો પચાસથી લઈને રૂપિયા સોળસો પચાસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો મિત્રો, આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો પાંચ પ્રતિમણ જાહેર થયો છે. હાલની સ્થિતિએ ટેકાની સપાટી કરતાં બજાર ભાવ ઊંચા છે. ગુજરાતમાં આગામી તારીખ એક ઓક્ટોબરથી તેર ઓક્ટોબર સુધી ખરીદ કેન્દ્રોના માધ્યમથી કપાસની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થશે.